દહેગામમાં પેટાપરાનું ગામ વેચાઈ જવાનો મામલો સામે આવ્યો. સાપા ગામ પંચાયતનું પરુ કાલીપુરા ગામનો મામલો. ગામ વેચી દેવા મામલે ગ્રામજનોએ નોંધાવ્યો વિરોધ. મામલતદાર કચેરીએ ગ્રામજનોએ રેલી કાઢી. મોટી સંખ્યામાં રેલી કાઢી આવેદનપત્ર આપ્યું છે.
મારું નામ કબૂબેન છે. હું ચોપા કાલીપુરાની છું. અમારી જગ્યા વેચાઈ છે એ પાડિયાનું આપણો કેસ લીધો તો અમારા ગામનો છે એમનો, અને એમને 4 ગુંઠા છે તો 24 ગુંઠા વેચી સંપત્તિ વગર, અને ફોટા પાડ્યા છે, ખોટા છે, તો આ દિશા બતાડશે એ ખોટી છે.
અમારા જે કાલીપુરામાં 347 સર્વે નંબરમાં લગભગ 24 ગુંઠા જગ્યા જે આ ભૂમાફિયાઓએ જે ઘસી લીધી, એ જે તે વખતે અમે નોંધ પડી, ગામવાળા લોકોએ જાણ થઈને અમે નોંધ જોઈ કે પછી અમે ગામવાળા વિશે કાયદેસરની કાર્યવાહી આ લોકો સામે કરવું જોઈએ. જોકે આ લોકો જોડે એટલી જગ્યા ભાગમાં આવતી નથી. ફક્ત ને ફક્ત જે વડવાઓ જે અત્યારે અમારા જૂના ગામમાંથી આવેલા એ લોકોના ભાગમાં ફક્ત 4 ગુંઠા જગ્યા ભાગમાં આવે છે અને આ લોકોએ 24 ગુંઠાનું દસ્તાવેજ કરી દીધેલું છે અને એમાં કોઈની કબૂલાત કે કોઈની સંમતિ લીધેલ નથી. અને અત્યારે હાલ અમારા કાલીપુરામાં લગભગ 40થી 50 મકાન છે. ગામમાં સરકારની સુવિધા બધી, પાણીના બોર છે, આરસી રોડ છે, આંગણવાડી છે, આવાસના મકાન.
દહેગામ તાલુકા પ્રમુખ. આજે સમાજની જોડે અમે આવ્યા છીએ સમાજનો એક સાથ આપવા માટે. આ તારીખ 14/4/2024ના રોજ સાપા ગામ પંચાયતની કાલીપુરા ગામમાં 347 સર્વે નંબર જે આખે આખું ભૂમાફિયા દ્વારા વેચવામાં આવ્યું, એ કાયદેસર ખોટું થઈ રહ્યું છે અને આવું તો આખા દહેગામ તાલુકામાં ઘણી બધી જગ્યાએ છે. હાલ 347 સર્વે નંબરની અંદર 40થી 50 મકાનો આવેલા છે. એમ છતાં જેની અંદર ખોટી રીતે વારસાઈ કરાવી આ 7 કે 8 વ્યક્તિઓએ આ ગામને દોડતું કરી દીધું છે. માટે સરકારશ્રીને મારી નમ્ર વિનંતી કે આ ગામ.